મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું એક એવો મહેલ કે જ્યાં તમે જશો તો તમને રાજસ્થાન જેવી ફિલિંગ આવશે. અને મિત્રો, આ મહેલ અમદાવાદથી માત્ર 130 કિલોમીટરના અંતરે આવેલો છે. અને સાથે એ પણ જણાવવાનો છું કે અહીંયાનું બાંધકામ કેવું છે અને અહીંયાનો ઇતિહાસ શું છે. તો ખાસ મિત્રો, તમે આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે મિત્રો, આપણી આ ચેનલમાં તમને આવા ને આવા માહિતીના વીડિયો જોવા મળતા રહે છે. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં આવેલા હવા મહેલ આવી ગયા છીએ. તો ખાસ મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને અહીંયાનો ઇતિહાસ કહેવાના છીએ અને અહીંયા કેવી કેવી સુવિધા છે અને ઉપર કેવો કેવો બાંધકામ છે તમને બધું બતાવવાના છીએ. અને આ મિત્રો રાજાના સમયનું છે, તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, ગુજરાત પોતાની પૌરાણિક જગ્યાઓના કારણે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. અહીંના ઐતિહાસિક સ્થળોની મુલાકાતે દુનિયાભરથી પ્રવાસીઓ આવતા હોય છે, તો અહીંની પ્રાકૃતિક સુંદરતાનો નજારો લોકોના મન મોહી લે છે. આવા કેટલાય સ્થળો આપણા શહેરની આસપાસ છે જેના વિશે આપણને જાણકારી પણ ક્યારેય નથી હોતી. ત્યારે અમે આપને આજે એવા સ્થળ વિશે જણાવીશું જે અમદાવાદથી માત્ર 2 કલાકના અંતરે આવ્યું છે. મિત્રો, અહીંયાના રાજવીનું એક અધૂરું સપનું છે જે પૂરું ના થઈ શક્યું. કહેવાય છે કે નયન રૂપે નકશી તણા ખડખડ હશે ખંડેર, એની કોણ લે સંભાળ જેનો દેવ થયો દરબાર. આ પંક્તિ વઢવાણના હવા મહેલની સ્થિતિ દર્શાવે છે. હવા મહેલના નિર્માણનું મોટા ભાગનું કામ પૂર્ણતાને આરે હતું, જો કે નસીબ જોગે તે પૂર્ણ ન થઈ શક્યું અને રાજવીનું સપનું અધૂરું રહી ગયું. પરંતુ હવા મહેલનું નકશીકામ અને તેની કલાત્મકતા આજે પણ પ્રવાસીનું મન હરી લે તેવી છે. તે સમયના કારીગરો દ્વારા કરવામાં આવેલ કોતરણી અને ભાત ભાતની ડિઝાઇન મન મોહી લે છે. મિત્રો, હવા મહેલ નામ સાંભળતા જ આપણા મનમાં રાજસ્થાન નામ આવે, પરંતુ સૌરાષ્ટ્રમાં એક આબોહબ હવા મહેલ આવેલ છે. આ હવા મહેલ રાજસ્થાન જેટલો પ્રખ્યાત તો નથી, પરંતુ દેશ વિદેશના પ્રવાસીઓ આ હવા મહેલને જોવા આવી ચઢે છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં આવેલા હવા મહેલની રચના વઢવાણના રાજવી દાજીરાજ બાપુએ ઈસવીસન 1818ની આસપાસ કરાવી હતી. ધર્મ તળાવના કાંઠે આવેલ હવા મહેલ 2250 ચોરસ જમીન પર 10.60 મીટર ઊંચા 47 અર્ધગોળાકાર દરવાજા અને 8 ગુંબજ શિલ્પ અને સ્થાપત્યયુક્ત બનાવાયા છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ આ વઢવાણના ઇતિહાસ વિશે. વર્ષો પહેલાં વઢવાણમાં રાજા દાજીરાજજીનું રાજ હતું, જેમણે અહીં 4 વર્ષ 4 મહિના અને 4 દિવસ જેટલું રાજ કર્યું હતું.
વઢવાણ શહેરને લોકો પહેલાં વર્ધમાનપુરીથી ઓળખતા હતા. આ નામ જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીના નામ પરથી રાખવામાં આવ્યું હતું. આ શહેરનો ઇતિહાસ 2600 વર્ષ કરતાં પણ વધારે જૂનો છે. જે તે સમયે અહીં મૌર્ય, સોલંકી, વાઘેલા, ગુપ્તવંશ, મુગલ, મરાઠા જેવા રાજવી રાજ કરી ચૂક્યા હતા. ઝીણી ઝીણી કોતરણી કરેલી છે, તમે જુઓ. આ જુઓ, ઝીણી ઝીણી કોતરણી કરેલી છે, તમને જોઈ શકો છો વિડીયોમાં. અને ખાસ મિત્રો, આ વિડીયો આપણે તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો. અને મિત્રો, આવા એવા માહિતીના વિડીયો જોવા માટે અત્યારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ જો અહીંયાથી આમ રસ્તો છે, આગળ બતાવું તમને કેવું કેવું છે. અહીંયા તમે એકવાર આ કોતરણી જુઓ મિત્રો, જુઓ. અહીંયા બધે મિત્રો ઘાસ ઘાસ ઉગી ગયું છે, ઘાસ, જેના લીધે ચાલવામાં પણ તકલીફ પડે છે. પણ આ મિત્રો રાજા વખતનું છે એટલા માટે તમે જુઓ, તમને અહીંયા નીચે જુઓ, અહીંયા પાછળથી મિત્રો એક નંબર વ્યૂ છે. પાછળથી તમને વ્યૂ બતાવું. હા જુઓ, પાછળથી કાંઈક આવું દેખાય છે, તમે જુઓ. બાકી તો મિત્રો આપણે હવે જોઈએ છીએ બધું કેવું કેવું છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો. આ જુઓ, ત્યાં પણ બધો છે અને ત્યાં પણ જુઓ મસ્ત. અહીંયા બધે તો મિત્રો ઘાસ જ છે. આ રાજાના સમયનું છે મિત્રો, એટલા માટે તમને ખાસ વિડીયોમાં બતાવીએ છીએ આપણે. પણ મિત્રો અહીંયા સાફ સફાઈ રાખવામાં આવતી નથી, જેના કારણે આ બધું તમે જોઈ શકો છો, આ બધું ઘાસ ઉગી ગયું છે. બાકી આ મિત્રો ઘણા વર્ષો પહેલાંનું છે, આવડું હજારો વર્ષ જૂનું તો હશે જ 100%. આ પાછળથી તમે જુઓ, આવી રીતે કંઈક દેખાય છે આ સાઈડથી. આ જુઓ, અહીંયાથી આ મસ્ત આ બધું છે.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે જો તમે અહીંયા આવવા માગો છો તો તમે કેવી રીતે પહોંચી શકો. તો મિત્રો, અમદાવાદથી આશરે 130 કિલોમીટરના અંતરે આવેલ સુરેન્દ્રનગરના વઢવાણ શહેરમાં હવા મહેલ આવેલ છે. ત્યાં જવા માટે સરકારી બસ તથા ખાનગી વાહનો મળે છે. વઢવાણના ધર્મ તળાવ નજીક આવેલ આ હવા મહેલ જવાનું ક્યારેક થાય તો તેની દિવાલ પાસે કાન રાખશો, અચૂક સંભળાશે રાજવી દાજીરાજ બાપુની યશ ગાથા. તો ખાસ મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને આવા જ માહિતીના વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.